બનાસકાંઠાના દિયોદર ગ્રામ પંચાયત દ્વારા એકસો ચોત્રીસ પૈકી એકસો દસ રહેણાંક પ્લોટના હુકમ લાભાર્થીઓને અપાયા. દિયોદર ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી ગરીબ રઝ- રઝળતા પરિવારો, ઝૂંપડી ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતા પરિવારનો રાહતના પ્લોટના હુકમ અપાયા. દિયોદર ખાતે આવા ગરીબ પરિવારોને કોઈ મકાનનો સહારો નહોતો, ત્યારે આજે દિયોદર ગ્રામ પંચાયત દ્વારા એકસો ચોત્રીસ પૈકી એકસો દસ ગરીબ પરિવારોને પ્લોટની ફાળવણી કરવામાં આવશે. જે માટે આજરોજ દિયોદર ગ્રામ પંચાયત દ્વારા એકસો દસ ગરીબ લાભાર્થીઓને પ્લોટના હુકમ દિયોદરના મહિલા સરપંચ રાજવી કિરણકુમારી ગિરિરાજસિંહજી વાઘેલા, દિયોદર મામલતદાર મકવાણા, ટીડીઓ બીકે શ્રીમાળી, પૂર્વ સરપંચ ગિરિરાજસિંહ વાઘેલા, ડેપ્યુટી સરપંચ અર્જણભાઈ ઠાકોર, તલાટી કમ મંત્રી ભલજીભાઈ રાજપૂત, ગ્રામ પંચાયતના સદસ્યો સહિત ગામના અગ્રણીઓ જયંતિભાઈ દોશી, કેતનભાઈ શાહ સહિત લાભાર્થીઓ અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં આજે એકસો ને દસ ગરીબ પરિવારોને પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી. છેલ્લા કેટલાય સમયથી આ લોકો ઝૂંપડપટ્ટીઓમાં વસવાટ કરતા હતા અને આજે દિયોદર ગ્રામ પંચાયત તરફથી એકસો ચોત્રીસ પૈકી એકસો ને દસ ગરીબ પરિવારોને પોતાનું ઘર મળશે. એટલે કહી શકાય કે જે પ્રકારે લાભાર્થીઓ સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં આજે સરપંચ સરપંચે તેમને આ પ્લોટની ફાળવણી કરી હતી. ખાસ કરીને દિયોદર ગ્રામ પંચાયત દ્વારા ટોટલ એકસો ચોત્રીસ પૈકી એકસો દસ રહેણાંક પ્લોટના હુકમ આજે લાભાર્થીઓને અપાયા હતા. આજે એકસો દસ ગરીબ પરિવારોને દિયોદર ગ્રામ પંચાયત તરફથી પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં મોટા ભાગના, એટલે કહી શકાય કે એકસો ને ચોત્રીસ પૈકી એકસો દસ ગરીબ પરિવારોને આજે પ્લોટની ફાળવણી ગ્રામ પંચાયતના સરપંચના હાથે રહેણાંક પ્લોટના હુકમ લાભાર્થીઓને અપાયા હતા. ત્યારે મોટી સંખ્યામાં દિયોદર ગ્રામજનો સહિત આગેવાનો પણ જોડાયા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં ગરીબ પરિવારો ગ્રામ પંચાયત ખાતે એકઠા થયા હતા. એટલે મહત્ત્વની વાત છે કે આજે એકસો ને ચોત્રીસ પૈકી એકસો દસ પરિવારોને લાભ મળ્યો છે.
खुशी हो रही है ये बताने में कि आपके पूर्व सरपंच ने पूरी कोशिश की थी गरीब लोगों के लिए, अति गरीब परिवारों के लिए प्लॉट लाने की, जो अभी मंजूर हो चुके हैं और आज हमने उनके ऑर्डर सबको दिए हैं। और तहे दिल से अपने शासन का और सरकार का और अपनी पूरी पंचायत का, जिन लोगों ने इसमें मेहनत की है, उसको धन्यवाद बोलती हूँ कि उन्होंने मेहनत करके ये अलॉट कर दिए हैं और आज अलॉट हो गए।
વર્ષોથી માંગણી હતી, અતિ ગરીબ પરિવારો પ્લોટ વિહોણા અમારા દિયોદરમાં વસતા હતા. ખરેખર જેને હક મળવો જોઈએ, જેને ન્યાય મળવો જોઈએ, વર્ષોથી પીડાતા હતા. ત્રણ વર્ષ અગાઉ અભિયાન શરૂ કર્યું, ચાલુ કર્યું હતું કે ગરીબને પોતાનું તળિયું મળી રહે અને એનું ભવિષ્યનું ઘર મળ્યું રહે, એની માટે કરીને પંચાયતે એનું કામનું બીડું ઉઠાવ્યું. પંચાયતમાં ઠરાવ કરીને આખી દરખાસ્ત તૈયાર કરવામાં આવી. તમામ અધિકારીઓને સાથે સંકલનમાં લઈ અને કલેક્ટર સાહેબ સાથે એની ચર્ચા કરી અને કલેક્ટર સાહેબની પરમિશન લીધી. એના પછી ગાંધીનગર સુધી ગયા, સચિવશ્રીએ એની બહાલી આપી અને હું આજના દિવસે તમામ તંત્રનો અને સરકારી અધિકારીશ્રીઓનો બી હૃદયથી આભાર માનું છું. અને આ ગરીબ પરિવારોને એમનું પ્લોટ મળ્યું રહે એ અમારું અભિયાન જે ત્રણ વર્ષથી ચાલુ હતું એ અમે અમે એમાં સફળ થયા છીએ અને એકસો ચોત્રીસ પરિવારની સરસ મજાની સોસાયટી ભવિષ્યમાં નિર્માણ પામશે. અને આજે અમે એમના હુકમો આપ્યા છે અને આવતીકાલે કાંકેર ખાતે મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ છે, તો એમાં સનદનું વિતરણ થશે અને આવનાર સમયમાં તમામ ગરીબ પરિવારોને દિયોદરમાં પોતાનું ઘર મળ્યું રહે એની માટે કરીને અમારી જે મહેનત છે એ ફળી છે. અમે ગરીબ પરિવારો માટે કરીને રાજકારણ કરી રહ્યા છીએ અને કરતા આવ્યા છીએ. આગળ બી મા ભવાની અમને શક્તિ આપે અને એમની જે બી મનોકામના હોય અમે પૂરી કરવા માટે મહેનત કરીએ. આપ સૌ પત્રકાર મિત્રોનો બી આજના દિવસે ખૂબ ખૂબ આભાર.
છીએ અને વધારે નહીં તો બે ત્રણ વર્ષ પહેલાં આ પ્લોટની માંગણી કરી હતી, તે બદલ બના સાહેબે તેમની પૂરી મહેનત કરી અને પ્લોટની માંગણી પૂરી કરી છે. વસ્તીને બહુ આનંદ છે અને બના સાહેબ માટે ખૂબ ખૂબ આરાધના કરીએ છીએ કે તેમને વસ્તીને પ્લોટ અપાયા છે અને તેમને રહેવાના મકાન બનાવી આપે છે. તેઓ બદલ અમે શુભ શુભ શુભકામનાઓ માંગીએ છીએ કે બના સાહેબ આવી રીતે જ પરત બધાની માંગણીઓ પૂરી કરતા રહે.
અમે સાહેબ વર્ષોથી ખાડામાં પડ્યા હતા, અમારો કોઈ આભાર નહોતો, તો બાપુ સાહેબ આવી અને અમને ખાડામાંથી બહાર કાઢ્યા. એમનો ખૂબ ખૂબ આભાર. અમારી કોઈ વસને કોઈ પલોટ નહોતો અને રખડતા હતા બજારમાં, વગડામાં પડ્યા રહેતા હતા અને માજીને ખાતા હતા, પણ રહેવાનું તળિયું નહોતું. એટલે આ તળિયું અમને મળ્યું, ખૂબ એનો આભાર.
અમે સાહેબ લગભગ ઓછામાં ઓછા પચાસ વર્ષથી દિયોદર વસાવટ કરી છો, પણ જે સમયે બાપુ સાહેબ પધાર્યાના બાપુ સાહેબને હાથેથી અમારો વર્ષોથી અમે અમારો પ્લોટનો સપનો હતો પણ પૂરો કરી નાખ્યો બાપુ સાહેબ.
અને ઓર્ડર આવેલા બાપુ સાહેબ ધારાસભ્ય હતા એ ટાઈમના.
અને ઓછામાં ઓછા અમે પચાસ વર્ષથી દિયોદર વસાવટ કરેલી, પણ અમારો બાપુ સાહેબને હાથેથી અમારો કલ્યાણ થયો ગરીબોનો. ખૂબ ખૂબ આભાર.